તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણી બધી કમેન્ટ્સ એવી આવે છે કે સર, તમે કેટલા કમાવો છો? હું જે કમાઉં છું ને મિત્રો, એ હું ક્લિયર નથી બતાવવા માંગતો. એના બીજા રીઝન છે. યુટ્યુબને એવો કોઈ રૂલ નથી કે હું તમને મારી ઇન્કમ ના બતાવી શકું, પણ હું મારી બધી ચેનલની ઇન્કમ તમને નથી બતાવવા માંગતો. એની પાછળ બીજા ઘણા બધા કારણો છે કે જેથી કરીને હું શો નથી કરવા માંગતો. પણ આપણે આજે જોવાનું છે મિત્રો કે મેં એક દિવસમાં વધારેમાં વધારે કેટલા કમાયા છે. મારી એક ચેનલની અંદર હું તમને લઈ જઈશ અને અત્યાર સુધીમાં મારી જે યુટ્યુબની જર્ની છે ને તેમાં તે એક દિવસ એવો આવ્યો હતો કે જેની અંદર મેં સૌથી વધારે રૂપિયા એ એક દિવસની અંદર યુટ્યુબમાંથી કમાણી કરી હતી. તો આપણે તેને લાઈવ જોવાનું છે. લાઈવ પ્રૂફ હું તમને બતાવીશ અને કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર આપણે જોશું કે કેટલું એમાઉન્ટ હતું, કેટલા રૂપિયા હું કમાયો હતો. અને મારી દ્રષ્ટિએ મિત્રો એ કાંઈ નથી, કેમ કે યુટ્યુબની અંદરથી લોકો એક દિવસમાં લાખો કમાય છે, કરોડો કમાય છે. હવે તમને એવું લાગતું હશે કે ભાઈ, લાખો અને કરોડો કંઈ એક દિવસની અંદર મળતા હશે? તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણા ઇન્ડિયાના એવા ઘણા બધા યુટ્યુબર્સ છે કે જેની એક દિવસની ઇન્કમ 3 લાખ, 4 લાખ, 5 લાખ કે 10 લાખ છે. બીબી કી વાઇન્સ છે, ભુવન બામ કરીને છે, મિસ્ટર ઇન્ડિયન હેકર છે, સૌરવ જોશી છે, કે જેની આ બધાની ઇન્કમ છે ને મિત્રો એક મહિનાની 70-80 લાખથી કરોડ, 1.5 કરોડ સુધીની છે. સ્પોન્સરશીપ અલગ, ફક્ત યુટ્યુબની ઇન્કમ એટલી છે મિત્રો. એટલે તમે જ કેલ્ક્યુલેટ કરી લ્યો કે આ એક દિવસના કેટલા કમાતા હશે. હવે કરોડો કમાય છે એની વાત કરું ને મિત્રો, તો એવી ઘણી બધી ઇંગ્લિશની ચેનલ છે કે જેની એક દિવસની ઇન્કમ કરોડોમાં છે. એક મિસ્ટર બીસ્ટ કરીને ચેનલ છે કે જે ચેલેન્જિંગના વિડીયો બનાવે છે અને તે જે પણ કોઈ વિનર હોય ને તેને 10 મિલિયન, 20 મિલિયન એ રીતે તો તે ઇનામ આપે છે અને તે જે વિડીયો બનાવે છે ને તેની અંદર મિલિયન્સ ડોલરનો ખર્ચો કરે છે, કેમ કે તેની એક દિવસની કમાણી છે ને મિત્રો તે કરોડોની અંદર છે. એટલે યુટ્યુબ એ કોઈ હવાબાજી નથી. હું જે તમને કહી રહ્યો છું ને મિત્રો તેમાં તથ્ય છે અને આપણે પ્રૂફ સાથે વાત કરીએ છીએ. બાકી ઘણા બધા આપણા ગુજરાતની અંદર પણ મેં હમણાં એક ચેનલ જોઈ છે આપણા ગુજરાતીની, પણ હું નામ નથી આપવા માંગતો. આપણે કોઈને નામ લઈ અને કહેવાથી કોઈ મતલબ નથી. એનું કામ કરે તે યુટ્યુબની અંદરથી સારા એવા પૈસા કમાય અને લોકો ઉલ્લુ પણ બને છે મિત્રો. તે ઘણી બધી બાબતો એવી બતાડે છે કે આની અંદરથી રોજ 10,000 કમાઈ લ્યો, આની અંદરથી રોજ 1000 કમાઈ લ્યો, આની અંદરથી રોજ 5,000 કમાઈ લ્યો, પણ વિડીયોની અંદર ક્યાંય પ્રૂફ નથી આપતા, નથી તો તે બરાબર રીતે સમજાવતા. બસ એવું કહી દે છે કે તમે જો શીખવા માંગતા હોય તો કમેન્ટ કરજો, હું આગળ વિડીયો બનાવી દઈશ. વિડીયો ક્યારે રીતે બનાવતા નથી કે ખરેખર તેને તે પૈસા મળ્યા કે નહીં, બસ હવાની અંદર વાત કરે છે. હવે એ ચેનલ કઈ છે ને આપણે નામ નથી દેતા, કદાચ તમારામાંથી કોઈ જાણતા હોય. હવે જો મિત્રો ઘણી બધી એપ્લિકેશન અને એવું બધું ઓનલાઈનમાંથી એવા જો 10,000 ને 20,000 મળતા હોય તો એ ભાઈ પોતે યુટ્યુબની અંદર આવા વિડીયો શા માટે બનાવે? એટલે હું એ જ કહું છું કે યુટ્યુબ છે ને એ વન નંબરની યુટ્યુબ અર્નિંગનો સોર્સ છે કે જેની અંદર તમને સૌથી વધારે રૂપિયા મળે છે. તો હવે આપણે વધારે મોડું નથી કરતા, જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને જોઈ લઈએ કે મારી એ વધારેમાં વધારે જે મને મળ્યા હતા અત્યાર સુધીમાં એક દિવસના તે કેટલા રૂપિયા હતા.
તો મિત્રો, મેં ઓપન કરી લીધું છે મારું YouTube અને તેનું રેવન્યુ સેક્શન, કે જે મંથની અંદર હું સૌથી વધારે રૂપિયા એક દિવસની અંદર કમાયો હતો ને એ તમને બતાવવા માંગુ છું. તો એ મંથ છે મિત્રો જૂન 2023. તમે જોઈ શકો છો કે જૂન 2023 છે આખો મહિનો, જૂન 1થી લઈ અને જૂન 30 લગીનો આ મેં ખોલી લીધું છે. ટોટલ ઇન્કમ તમે જોઈ શકો છો એ મંથની મારી 1,61,721 રૂપિયા હતી. પણ એ જે ઇન્કમ છે ને તેમાં એક દિવસ મારો એવો હતો કે મારા આખા YouTube કેરિયરની અંદર સૌથી વધારે રૂપિયા મને તેમાં મળ્યા હતા. ટ્રેન્ડિંગ ટોપિક ઉપર આ ચેનલ ઉપર હું વિડીયો બનાવું છું. ચેનલનું નામ તમને નથી જણાવતો ઘણા બધા કારણોના લીધે, પણ આ બધું જે પણ તમને બતાવું છું ને તે લાઈવ પ્રૂફ છે. એવું ના થાય કે મેં કોઈ સ્ક્રીનશોટ લગાડી દીધો છે. હવે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે લાઈવ વ્યૂ અપડેટ થઈ રહ્યા છે, અપડેટિંગ લાઈવ, અને સબસ્ક્રાઈબરને બધું તમને બતાડે છે. અહીંયા આગળ 48 કલાકના વ્યૂ બતાડે છે. આ બધું લાઈવ છે મિત્રો. અને રિફ્રેશ પણ કરી દઉં કે જેથી કરીને તમને એવું ના થાય કે આ ભાઈ કંઈ આપણને રમાડવાનું કે ખોટું બોલે છે. તો હવે રિફ્રેશ કરી દીધા પછી મિત્રો આપણે રેવન્યુ સેક્શનની અંદર જઈએ છીએ ને એક એક દિવસના હું તમને બતાડું કે એ મંથની અંદર જે વધારેમાં વધારે એક દિવસના રૂપિયા મળ્યા હતા ને તે કેટલા છે. તો એ તારીખ હતી મિત્રો જૂન 5. તમે જોઈ શકો છો કે જૂન 5ની અંદર 40,517 રૂપિયા મળ્યા હતા. આ કોઈ જમાઈકન ડોલર કે એવું નથી, આપણા ઇન્ડિયન રૂપીઝની અંદર મેં રાખ્યા છે કે જેની અંદર કમ્પ્લીટ બતાડે છે. ટોટલ ઇન્કમ પણ મેં તમને બતાડી દીધી કે 1,61,721 રૂપિયા છે એ મહિનાની, અને એ જ મહિનાની અંદર સૌથી હાઈએસ્ટ મને એક દિવસના મળ્યા હતા 40,517 રૂપિયા. આપ જોઈ શકો છો કે તારીખ વાઇઝ પહેલી તારીખે 902 રૂપિયા, એનાથી આગળ બીજી તારીખે 570, એના પછી 36 રૂપિયા મળે છે. અને એ જ મહિનાની અંદર ધીરે ધીરે મારા વિડીયો વાયરલ થાય છે ટ્રેન્ડિંગ ટોપિકના, અને 4 તારીખે એક દિવસના 24,000 મળે છે. એના પછી આગળ જઈએ મિત્રો, 5 તારીખે સૌથી વધારે મને મળેલા રૂપિયા છે 40,517 રૂપિયા. એના પછી ધીરે ધીરે જે ટ્રેન્ડિંગ ટોપિકવાળો વિડીયો હતો તે ડાઉન જાય છે અને પછી 6 તારીખે એક દિવસના 18,000 મળે છે, પછી 7 તારીખે 16,000 અને એ રીતે ડાઉન થતા જાય છે. 8 તારીખે 12,000, આપ જોઈ શકો છો 6,000, એ રીતે ડાઉન ડાઉન થતા જાય છે. ફરી અહીં એક વિડીયો થોડોક હાઈએસ્ટ જાય છે એટલે 5,600, એ રીતે કરીને આખા મહિનાના 1,61,721 રૂપિયા મને મળ્યા હતા. તો YouTube છે ને મિત્રો એ ખૂબ પૈસા આપે છે, જે રીતે મેં તમને જણાવ્યું, પણ આની અંદર મહેનત પણ ખૂબ છે અને એકદમ પરફેક્ટ રીતે આપણે આની અંદર કામ કરવાનું હોય છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો. આ ચેનલનું નામ મેં તમને એટલા માટે નથી દીધું કે ઘણી બધી બાબતો એવી હોય છે કે જે પાછળથી આપણને ઇસ્યુ કરી શકે, એટલે હું તમને નામ નથી દેતો. બાકી મારી ચેનલ છે લાઈવ, તમે જોઈ શકો છો મિત્રો કે સબસ્ક્રાઈબર અને વ્યૂ કાઉન્ટ થઈ રહ્યા છે. તો ખાસ કમેન્ટ કરીને જણાવજો ને તમે પણ આ રીતે પૈસા કમાવા માંગતા હોય ને તો જે રીતે હું શીખવાડું ને એ રીતે તમારે કામ કરવાનું છે. આવું તમને કદાચ કોઈ નહીં શીખવાડે. જે પણ હું તમને શીખવાડી રહ્યો છું ને તે મારા અનુભવના અંતે તમને શીખવાડી રહ્યો છું ને એવી ભાવનાથી શીખવાડી રહ્યો છું કે તમે પણ બે પૈસા કમાતા થાવ. તો ફરી મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.